When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfectly, is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? જો તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને આજે સન્ડે છે તો અમારા ગામમાં મહાદેવ મંદિર છે, એનો પાટોત્સવ છે. તો આજે હું તમને મહાદેવ મંદિરનો પાટોત્સવ છે એની અમે કેવી રીતે ઉજવણીને કરી છે પાટોત્સવની, એ બધું હું તમને વિડીયાની અંદર બતાવીશ. તો અત્યારે આપણે સવારના જશું એટલે હવન ને એ બધું ચાલુ છે, તો સાથે તમને હવનના દર્શન કરાવું, સાથે શંકર ભગવાનના દર્શન કરાવું અને સાથે તમને મંદિર પણ બતાવું અને બધાના સરસ મજાના દર્શન કરાવું. તો ચાલો જઈએ આપણે શંકર મંદિરે.
બહેનો, પાણીનો કળશ હાથમાં રાખજો. બહેનો, પાણીનો કળશ હાથમાં રાખો. અને ભાઈઓ, જમણા હાથમાં. તમારે એકલા જ કરવું પડશે. તમે એક જમણા હાથમાં જુઓ, ડાબા હાથમાં મૂર્તિ રાખો ભાઈઓ. હવે મૂર્તિને આડી અવળી આમ કરતા નહીં, આમ. ઓમ શુદ્ધવાલઃ સર્વશુદ્ધવાલો મણિવાલસ્તવાસિનાઃ
શ્વેતાક્ષો રુણસ્તે રુદ્રાય કર્ણાજાવા અવલિપ્તા રૌદ્રા રૂપા
પશુપતયે પાર્જન્યા આમાંથી નેપકિન છે, રૂમાલ. શુદ્ધોદકમ મહા ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા
શિપ્રા વેત્રવતી મહાસુરનદી
ખ્યાતા જયા
ગંડકી પૂર્ણા પૂર્ણજલે સમુદ્ર સહિતા
કુર્યા સદા મંગલ.
તમે લગાવો તમારો લલાટ. ભાઈઓ બેસી જાઓ, ભાઈઓ બેસી જાઓ.
બેસી જાઓ. કળશ નીચે રાખી દો. આગે. યાવત પૂજાં કરિષ્યામિ તાવદત્ર સંસ્થિરો ભવ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ વરુણ દેવતાભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પાણી ચમચી ભરો. અનેન પૂજનેન અપામ પતિ વરુણઃ પ્રીયતામ નમઃ. અગરે કુડાંબિકા પૂજનમ. ચંદન ચોખા ફૂલ રાખો. માતૃકા પૂજનમ મહ. ચંદન में બોડી એકડો ફૂલ રાખો હાથ में, ચોખા સવરે હાથ में. કુળદેવી પૂજનમ મહ. માતાજી કે યાદ કર્યો. કુડાંબિકાય નમઃ. ગૌરી પદ્મા સચી મેધા સાવિત્રી વિજયા જયા તુષ્ટિ આત્મન કુળદેવતા ગણેશેનાધિકાયિતા વૃદ્ધો પૂજ્યાચ ષોડશ શ્રીરલક્ષ્મી ધૃતિ મેધા સ્વહા પ્રજ્ઞા સરસ્વતી માંગલેષુ પ્રપદ્યન્તે સપ્તૈતા ઘૃતમાતર. ઓમ કુળદેવ્યૈ નમો નમઃ. બધા પુષ્પ ભેગા કરી માતાજી પાસે પધરાવીએ. મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. રુદ્ર પ્રચોદયાत्. સ્વાહા. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ. ઓમ મહાલક્ષ્મ્યૈ ઓમ મહાલક્ષ્મ્યૈ સ્વાહા. માત કી જય. વાડાસર ગામે ભગવાન સાતમો પાટોત્સવ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે અને એમાં સર્વ હરિભક્તો દ્વારા સરસ મજાનું આયોજન થયું છે. એમાં ભગવાન મહાદેવનો યજ્ઞ હરિભક્તોનું તથા ભગવાન જાગેશ્વર મહાદેવની મા ચંદુમાં પધાર્યા છે, તો માતાજીને કોટી કોટી પ્રણામ. ખરેખર ખૂબ ધન્યવાદ છે. વાડાસરમાં આવા પ્રસંગો બહુ ઓછા થતા હોય. ભગવાન જાગેશ્વર મહાદેવનો આ પાટોત્સવ પ્રસંગ, એના નિમિત્તે ગઢસી સાથી મા ભગવતી ચંદુમાં પધાર્યા છે, તો સર્વ ગ્રામજનો, સર્વ ભક્તજનો માતાજીનું હાર્દિક સ્વાગત કરે છે. બોલીએ અંબે માત કી. બધી જગ્યાએ લગભગ માતાજીની કૃપાથી, મહાદેવની કૃપાથી નારાજ કરે નહીં, નિરાશ ન કરે. આમ સર્વ જીવાત્માઓ છે, સર્વ મનુષ્યો છે, એને રાજી રાખવાનું એક જ માધ્યમ છે બ્રાહ્મણ. અને એ જો રાજી હશે ને તો બધા જ ભક્તો રાજી રહેશે ભગવાન. અને આ શુભ પ્રસંગમાં આવ્યા છે માતાજી, તો એમનો જે સ્વાગત પૂજનનો જે આપણે વિધિ છે, વિધિ કરશું અને પછી માતાજીના આશીર્વચનનો આપણે આનંદ લેશું. 2 મિનિટ માટે આપણે અહીંયા યજ્ઞને વિરામ આપશું.
સદા ભવાની સહાય રહો, સન્મુખ રહે જો ગણેશ, પંચદેવ રક્ષા. તો અંબા બ્રહ્મા વિષ્ણુ મહેશ. પેલા કોને સમરીએ, કોના લીજીએ નામ? માતા પિતા ગુરુ આપના, અને લીજીએ ત્રણેયના નામ. સૂના સરોવર ઘાટડા, આન દીઠી એક દુર્બળ પણ લેતી રામનું નામ, એ સબરી એનું નામ. કબીર કહે કમાલ કો सीख ले जग में दो बात, कर सायब की बंदगी और ભૂખ્યા કો દે અન્ન. તો જીયો તો ઝેર મથિયો ને થયો શકર જડા શેર, પણ મરી વેંદા માડવા અને રોંદા ભલે જાવે. પરમ પૂજ્ય વંદનીય ભૂદેવો ના ચરણોમાં કોટી કોટી વંદન. મા ભગવતી અંબામાં, પરમ પૂજ્ય વંદનીય સ્વામિનારાયણ ભગવાન, રામચંદ્ર ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન, અંબામાં, ગુરુદેવ, સદગુરુદેવ સર્વેના ચરણોમાં કોટી કોટી વંદન. આજે અહીંયા વાડાસર ગામમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અરે પાટોત્સવ બહુ વર્ષનું મંદિર હશે. પહેલાં હું પ્રતિષ્ઠામાં આવી હતી, મને લાગે છે ને આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં પણ હું આવી હતી, દર્શન કરવા ગઈ તેવું મને આભાસ થયો અંદરથી. હવે આવો પાટોત્સવ સરસ ધામધૂમથી ઉજવાઈ રહ્યું છે, તો ખરેખર ગામજનોને, આપણા બધા ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આટલો પાટોત્સવ તમે બધા સાથે મળીને ઉજવી રહ્યા છો, તો ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. આપણા ગઢસીસામાં પણ અંબાજીનું મંદિર છે. દર શરદ પૂનમના આપણે પણ પાટોત્સવ ઉજવીએ જ છે. હજારો માણસો ત્યાં હોય છે અને પાટોત્સવ ધામધૂમથી ઉજવે છે. દર મંગળવારે ભવ્ય આરતી થાય છે. આપણે ઘણી બહેનો કોટડી, નારાયણપર અને આપણે માતાપર અને કઈ ગામથી બહેનો બધા ગઢસીસા, ભુજમાં, આજુબાજુ ગામડાઓથી બહેનો, બહારથી વિદેશથી બધા ભક્તો આવે. મંગળવારની આરતીમાં ભવ્ય આરતી થાય માની. કંઈ પ્રશ્ન જવાબ કાંઈ નહીં, ખાલી માની પ્રાર્થનાથી ભક્તોના કામ થઈ જાય. હમણાં મહારાજ 20 વર્ષે માએ પારણું બંધાવ્યું. લંડનથી આવ્યા હતા, 31 વર્ષ બધે ઠેકાણે પ્રશ્ન પૂછ્યો, ડૉક્ટરોને મળ્યા, ક્યાં કંઈ ન થયું. ગઢસીસા કોઈ કીધું લંડનમાં તમે જાઓ મા પાસે, મા તમારી આશા પૂરી કરશે. ગઢસીસા આવ્યા, અંબા માની કૃપાથી પારણું બંધાણું. 31 વર્ષે માં એને અંબા એને ઘરે દીકરો આપ્યો.
કેટલા બોલતા કરી માં, કેટલાને ચાલતા કરે છે. મંગળવારે આરતીમાં 10 વાગે આરતી થાય રાતના, આપણે ઘણા જણા આવે છે, બહુ જણા આવે છે. અને માં પ્રશ્ન જવાબ વિધિ વિધાનમાં કંઈ અમે કરતા નથી, હું આ વાતને માનતી પણ નથી. ખાલી માને પ્રાર્થના કરવાથી ભક્તોના કામ થઈ જાય છે. એટલો માનો મોટો મહિમા છે. પોતે પોતે માનો સંકલ્પ કરી, એક બેન કે મારા નાના માના લોટાની માનતા કરીએ તેના ભવ્ય કામ થઈ ગયું, તો લોટા બેસાડ્યા. એવું બધું પોતે પોતાના કાર્ય, અમે ના કહીએ કે તમે આમ કરો કે આમ કરો, કે પોતે માનતા લઈ જાય ને મા એના કામ કરે છે. પણ અમ્મામાં એક વિષય એવા નિયમ પણ આપ્યા છે કે આપણે થોડું કરવું પડે. આપણે આટલું કમાવીએ આપણે, એમાંથી આપણે દસમો ભાગ કાઢવું જોઈએ. દસમો ભાગ આપણે કાઢવું પડે, એ આપણે ધર્મમાં જ્યાં તમને મજા આવે ત્યાં વાપરવું પડે. અને પક્ષીના ચણ આપણે રોજ આપવું જ પડે, આપણો ધર્મ છે. આપણે ધર્મને પકડી રાખશું ને તો ધર્મ આપણને પકડી રાખશે. ધર્મને આપણે છોડી દેશું તો ધર્મ પણ આપણને છોડી દેશે. રોજ પક્ષીના ચણ આપણે બધાને આપવું જ પડે. ગાયોમાં 33 કરોડ દેવનો વાસ છે. ગાયો એવી ભૂખી હોય કે ગાયના પૂંછડા ચડાવવાથી પુણ્ય ન મળે. ગાયના પૂંછડા ચડાવવાથી, પગે લાગવાથી પુણ્ય ન મળે. ગાયના પેટમાં ખાડો પૂરવાથી આપણને પુણ્ય મળે છે. ગાયને પેટ ભરી ખવડાવો, ગાય ભૂખી હોય ને પગે લાગીએ પડ્યા તો શું કામ? આપણા ગરીબ ઘરમાં વડીલો બેઠા છે, આપણે એને ખવડાવતા નથી, પીવડાવતા નથી, એની સેવા કરતા નથી, અને પુણ્ય લેવા માટે આપણે એને પગે લાગીએ છીએ તો એ પુણ્ય ફળતું નથી, એ પુણ્ય નથી ફળતું. વડીલોની સેવા કરો એ જ આપણી સુખની ચાવી છે. બીજું, ગાયોને ખવડાવી મહાન પુણ્ય છે. તો કેટલી ગઢશીશામાં એક લખપત તાલુકામાંથી કેટલી ગાયો આવે બિચારી, ખબર પડી કે અહીંયા ગાયો છે, તરત આપણા નાના આ બાજુના ગામડાઓમાંથી ગાડીઓ ભરી ભરીને અમે ઘાસ વેચાતા મંગાવી અને ગાયોને ખવડાવીએ. અહીંયા એક આપણા પટેલ છે, સ્વામિનારાયણ પટેલ, એમ નામ ભૂલી ગયા ભાઈનું, એ બધી ગાયોને સંભાળે. લખપતિ આખા તાલુકાની ગાયોને આ ભાઈ સંભાળે, નામ ભૂલી ગયા એમનું. અહીંયા બાજુમાં જ કોઈ ગામ છે, ત્યાં કને ગાયો રાખે, જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ગાયોને ખવડાવે છે. એ સ્વામીના ભક્ત માનું નામ પણ ભૂલી ગઈ. રસ્તામાં જે ગાયો આવે એને આપણે ખવડાવતા જઈએ. જ્યાં ખબર પડી ત્યાં ગાયો છે ત્યાં આપણો અંબામાના નામનો ટેમ્પો પહોંચી જાય. માતા પરથી ચરો લઈએ, નારાયણ પરથી ચરો લઈએ, ગામે ગામથી વેચાતા ચરો લઈ અને અમે એમને પહોંચાડીએ અંબામાના આશીર્વાદથી ને ભગવાનના. એટલે આવી રીતે ગાયોની સેવા કરો. કૂતરું પણ શેરીમાં ભૂખ્યો ન રહેવું જોઈએ. શાસ્ત્રો પણ કહે છે, ભૂદેવો એ કહે છે, અને હું પણ કહું છું, કૂતરો અને ઉતર્યો પાર. કૂતરાને ખવડાવે ને એનો તે બેડો પાર થઈ કરી તો જુઓ, કોઈ કરી તો જુઓ, અબોલા પ્રાણીની સેવા કોઈ કરી તો જુઓ. કૂતરા, ગાયો, પક્ષી, કીડીઓને કીડિયારો નાખવું પડે, દરિદ્ર નારાયણને આપવું પડે. ભગવાને આપણે આપ્યું હોય ને તો ક્યારેક ગરીબના ઝૂંપડામાં ક્યારેક બિચારાને ખીચડી છે, લોટ છે, તેલ છે, ગોળ છે, એવું બધું ઝૂંપડાઓમાં પણ ક્યારેક આપવા જવું પડે. ઘણી બહેનો બિચારી જાય છે, ક્યારેક કંઈ ને કંઈ લઈ બી જાય. ઘણા વખત રસ્તામાં હું જોઉં છું કે ક્યાં ગયા હતા, તો ગરીબના ઝૂંપડામાં માલ દેવા ગયા હતા. માનું તો બહુ સારું કરો.
ઓમ સર્વસ્વરૂપી ધજાયૈ નમઃ.
સમર્પયામિ, અક્ષતાની સમર્પયામિ.
બોલીએ જાગેશ્વર મહાદેવ
કી જય.
લઈ લો ધજા લઈ અને કોણ ચડાવશે ઉપર? હા, તમે લ્યો, હાલો આગળ આવી જાઓ.
બોલીએ જાગેશ્વર
મહાદેવ કી જય. ઓમ ઓમ
આજાતમગ્નિમ.
સવિતા પુનર્બ્રહ્મણા વસુર્નિર્જગનિમ્ ઘૃતસ્ય ત્વં ઋતસ્ય ત્વં સત્યા સન્તુ યજમાનસ્ય કામાઃ. ॐ
પૂર્ણાદવે પરાપદ સુપૂર્ણ પુનરાપદ વસુદેવ વિક્રીડાવહ
શતક્રતો.
અથ પ્રાતરાહુતેવાહુતેવાય તરધાનિરસેદાય કુંભેદવ્યોર્વહન્તિ.
ॐ પૂર્ણાદવે પરાપદ સુપૂર્ણ પુનરાપદ
વસુદેવ
વિક્રીડાવહ
એકમૂર્ધો
શતક્રતો
સ્વાહા. બોલીએ જાગેશ્વર મહાદેવ
કી જય.
ઓમ
વ્રતમ વ્રતમાવાનઃ પિબતા પિબતાવસાનઃ પિબતરિક્ષ દિશો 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 દિશઃ સ્વાહા.
ઓમ
સપ્તદેવની સપ્ત સમિધઃ સપ્ત જીહ્વાઃ સપ્ત ઋષયઃ સપ્ત હોત્રાઘાની સપ્ત હોત્રા સપ્ત યજન્તિ યોનિર્ધૃતેણ સ્વાહા.
બોલે જાગેશ્વર મહાદેવ
કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજના શુભ પ્રસંગે પાટોત્સવ નિમિત્તે ધજા પૂજા પણ મા ભગવતી ચંદુમાના હાથે કરવામાં આવી છે અને એ ધજાઓ આપણા શિવાલય ઉપર ફરકશે અને સૌ સહભાગી બન્યા. ગામડા.
હોય બાજુમાં તથા બાજુનું વેંગડિયા ગામ હોય, સર્વ ભક્તો અહીંયા પધાર્યા છે. તો ભગવાનને પ્રાર્થના કરશું જાગેશ્વર મહાદેવને કે સૌ આવેલા ભક્તોનું ખૂબ જ કલ્યાણ કરે અને સૌના મનોરથ પૂરા કરે અને ભગવાન બધાને સુખી રાખે એવા ભાવ સાથે આપણે આ સાતમા યજ્ઞની પૂર્ણાહુતિ આપીએ અને આગળ કરીએ. માતાજી વિદાય પછી આરતી પ્રસંગ અને પછી ભોજન. બોલીએ જાગેશ્વર મહાદેવ કી જય. દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ
થાય પ્રભુ અમે લાયા ફૂલડાના હાર, પ્રભુ અમે હાર, પ્રભુ તમે આરો કરો તો આનંદ થાય, પ્રભુ તમે કરો તો થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, પ્રભુ અમે લાયા ફૂલના થાળ. થાળ પ્રભુ તમે આરોગો તો આનંદ થાય, પ્રભુ તમે આરોગો તો આનંદ. દીવડા જગમગ જગમગ થાય, દીવડા થાય. આરતી જાગેશ્વર મહાદેવની થાય, આરતી થાય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા થાય. પ્રભુ અમે લાયા શ્રીફળ ફૂલ, પ્રભુ તમે સ્વીકારો તો સત્યનારાયણ દેવ વંદનમ દેવ વંદનમ દેવ વંદનમ દેવ વંદનમ મહા દેવાય મહા. આત્મકલ્યાણાર્થે તમે પોતે આરતી દર્શન કરી લેજો. આત્મકલ્યાણાર્થે બસ આપી દેજો. આરતી બધાને આપી દો ભક્તોને. આરતીના દર્શન કરાવી દો બધા હરિભક્તોને.